જય શ્રી રામ, જય માતાજી મિત્રો. તો આજે આપણે જઈ રહ્યા છીએ કદમગીરી પર્વત ચડવા. તો આપણે એક રસ્તામાં એવા પાલીતાણાના મોટામાં મોટા યુટ્યુબર સાથે પણ મુલાકાત લેવાની છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચાલો, ઘડી ખતમ થઈ છે તો આપણે આવી ગયા છીએ રૂખડ મામાના ગામે એને મળવા.
અરે ભલા માણસ, હું તો સને આજ બહુ રાજી થઈ ગયો છું. એનું કારણ છે, આમ તો તમે જોવો, મને એમ હતું કે મને કોઈ મળવા નહીં આવે, પણ આમ જોવો પિંગળી ગામથી સને આ ભાઈ મને મળવા આવ્યા છે ને, એટલે મને આમ એવો હરખ થાય છે ને, એવો હરખ થાય છે ને કે આની ચેનલ ને મારે છે ને સબસ્ક્રાઇબ કરી નાખવું છે અને તમારે હંધાઈને છે ને સબસ્ક્રાઇબ કરવાનું છે. કહી દો તમારી ચેનલ નું નામ.
Virendra vlog એકસો આઠ.
તો ભલા માણસ ને જેમ તમે મને સપોર્ટ આપો છો ને એમ આ ભાઈને સપોર્ટ આપવાનો છે. એકા બીજી જો સપોર્ટ કરશું તો હંધાઈનું હાલ છે અને હાંકવાનું જ છે. આ તો પાલીતાણાનો રૂખડ રૂખડ હોય ને અહીંયા કાંઈ ન ઘટે, એટલે છે ને આ ભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
તો હવે આપણે મામા પાસેથી લેવી રજા. તો ચાલો મામા, સારું રજા લેવી.
એટલે ભાઈ રહી જાવ ને ભલા માણસ તમે.
અમારે હજી ડુંગરે જવું છે ફરવા, તમે આવતા નથી.
એટલે ડુ એટલે ભાઈ હું કામમાં હલવાઈ ગયેલો છું, મારા છે ને કપાસ ને એવું પારવાનું હોય એટલે, નકર તો તમારા હું આવે
પારવાનું તો હાલ્યા રાખે મામા, ફરવા કોક કોક દી તો અવાય ને.
આવીશ આવીશ તમ તારે. આજ કેમ આપણે બે ભેગા થઈ ગયા એમ છે ને પાંચ દી પછી ભેગા થાહું ને આપણે છે ને શેત્રુજી ડેમે જાહું તમ તારે.
હા, તો તો મિત્રો મામાએ કીધું એમ તો શેત્રુજી આપણો નવો વિડીયો પણ આવશે.
હું આવશે હું, અરે મોજ જ કરવાની છે.
હા હા,
ઇન્સ્ટાગ્રામ ની રીલ અમારે બનાવવાની છે અને તમને હંધાઈને છે ને જલસા જ કરાવવાના છે.
ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી ઉડે તો જ હા, નકર બાવળિયામાં ઘા.
હા હા મિત્રો, તો આપણે આપણી ટીમ સાથે પહોંચી ગયા છીએ કમળાઈના માના ડુંગરે, જે આપણે હજી ઉપર જવાનું છે. આ જો તમે દેખાશે રહ્યું છે, એની ઉપર હજી ઠેઠ સુધી જવાનું છે. તો ચાલો, જો આ બધા છે.
હાલો, તો વિડીયોમાં બન્યા રહીજો.
હા, વિડીયોમાં આગળ સુધી બન્યા રહી. ટીમ સાથે આપણે અડધો ડુંગરો ચડી ગયા છીએ. તો આમાંથી કોને કોને થાક લાગ્યો ભાઈ?
ઓમભાઈ
જો પૂછવાત કરે, હજી તો આપણે શરૂઆત છે, ત્યાં સુધી થાક લાગી ગયો ભાઈ આને.
ક્યાં સંજયભાઈ તું બડા હો ગયા યુટ્યુબર બની
જો
માતાજી સુખી રાખે યાર.
હે કેમ કેવો થાક કેવો લાગ્યો?
માતાજી સુખી રાખે. મને માવો ખાવા.
નહીં, અમને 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 થાક લાગ્યો છે. જો અમને થાક લાગ્યો છે મિત્રો. તો મિત્રો અત્યારે બધાની કેપેસિટી પૂરી થઈ ગઈ છે. જો આ બધા અહીંયા બેસી ગયા. જો આ જો એક આમ જો
મોટા ભાઈ, ત્યાં આપણે પાલીતાણા જઈને
હજી હજી એક જણો બાકી છે, નીચે રહી ગયો છે.